જય મુરલીધર, જય માધવ મિત્રો. આજે અષાઢી બીજ છે અને સવાર સવારમાં જ વરસાદ આવી ગયો છે. અષાઢી બીજના વધામણા દેવા વરસાદ એ ખૂબ સારો પડે છે. અત્યારે રાતે પણ હતો અને અત્યારે છાંટા છે. અત્યારે એટલું બધું કોઈ હેવી રેન નથી, અત્યારે છાટછૂટ છે. અને આપણે હવે એ છાંટા થયા ને તો મગફળી જે અમુક દાણા નથી નીકળ્યા ને એ હવે એક દિવસ રોકાશે, પાછા વરી પાછા નીકળશે એવું કરશે. કારણ કે વરસાદ પડે એટલે જમી દબડે દબડે એટલે જે જમી ફાટતી હોય પાછી બેહે, પછી પાછી એને મગફળી તોડે ત્યારે મગફળીનું ફેરું થાય. એટલે હવે એ રીતે છે બધુંય. આપણે આટો મારવા જતા હતા ને વરસાદે હબાવ છે. કાલ રાતનો કાલનો પણ એટલો પડ્યો અને રાતે પણ એટલો જ પડ્યો. અત્યારે થોડોક વિરામ છે, તમે જોઈ શકો કે વાતાવરણમાં આમ તો વાતાવરણ વરસાદી છે પણ છાટછૂટ આવે, એટલો બધો કોઈ હેવી રેન નથી. એટલા માટે આપણે કે હાલો આટો મારી આવીએ, ફરી પાછો વરસાદ આવી જાય તો આટો રહી જાય મારવાનો અધૂરો. આપણે અને ખેડૂતના દીકરાને શેઢે આટો ના મારે ને ત્યાં લગી એને મજા આવે નહીં, કારણ કે ત્યાં સુધી આખા દિવસનું કામ હોય કે ના હોય, પણ આપણા બાપા કહેતા સવારમાં ઉઠીને શેઢે આટો મારી લેવાનો. એટલે આપણે સવારમાં ઉઠીને જાગી જાય ને એટલે સીધા જાગીને ચા પાણી પીને સીધો આપણે શેઢે આટો જ મારવાનો કે ભાઈ ક્યાંય નુકસાની છે કે નથી આ. પછી એક્સ વાય ઝેડ ગમે તે હોય. જય મુરલીધર, જય માધવ મિત્રો. આપણે હવે આવી ગયા હતા આપણા બોર આગળ કે વરસાદ વરસી ગયો છે, ત્રણ વરસાદ થઈ ગયા અને સિઝનનું આ બોર એવો છે કે માનો ને દોઢસો બસો ફૂટ બોર છે અને આમ તો સાચું પરમાણ તો પિસ્તાલીસનું છે. અને આ બોરનું તળ એકવાર લાગી જાય ને તો ઉતાસણી સુધી પાછું જાતું નથી. એટલે અત્યારે મોટર આપણે ઉપર ખેંચેલી છે અને ઉપલું પરવાણ લાગ્યું છે કે નથી લાગ્યું ચેક કરવાનું છે અને નવા નીર આવેલા છે કે નથી આવેલા એ જોવાનું છે. આપણે હવે આપણે ઓટોમેટિકની જે લગ હતી આમાંથી નીકાળેલી છે, એટલે અત્યારે હાલ ડિસમિસથી કામ રોડવું જોઈએ. જોઈએ એમ તો પાણી હતું આમાં, પણ હવે જો કોકરો ના મારે તો માન લેવાનું નવો નીર આવેલું છે. આ પાણું એટલું મીઠું હોય ને અત્યારે એની કોઈ સીમા જ નથી. તો આપણે પાણી લગભગ તો લાગી જ ગયું છે, નકર તો એટલી ઘડી ના આવી શકે.
હા, પાણી લાગી ગયા ફૂલે ફૂલ. હવે ઉપાધિ નથી. વરસાદ આમ તો ચાલુ જ છે ને પાણી એકદમ મીઠું હાકર છે.
તો આપણે ગૌશાળા આવી ગયા હતા અને ગૌશાળા આપણે કાર્યરત છે, સેવા બજાવીએ છીએ. અને ગૌશાળા પાંચેક વર્ષથી આ બંધ પડેલી હતી, પછી આપણે ગૌશાળામાં કાર્યરત થયા અમે છ સાત જણા છીએ. અને ગૌશાળા આપણી ટ્રસ્ટ છે અને આપણે આ ગીર ખૂટ લઈ આવેલા છીએ. બહુ સારું કામ છે. અને ગૌશાળા અત્યારે શેરુકેર પંખા બંખા બધું ફીટ છે. અને આજે આપણે હાડી બીજ હતી તો આપણે બીજના દર્શન રામાપીરના કરવા જવાના હતા, એટલે આપણે કે આપણે હાલો ત્યાં બીજના દર્શન કરી આવીએ. ને આ ભાઈ દેવાભાઈ.
કારણ કે વર આપણે થોડીક બે દિન થઈ જાય.
ભાવેશ, ક્યાં ચલ રહા હૈ? હે, ક્યાં ચલ રહા હૈ? હે, બોલો રામા પીરની બોલાઈ દો એકવાર જય. અમારે કાંતલભાઈ,
હા કાકા,
કેમ છો કાંતલભાઈ?
સારું સારું. નથી ઉતરતું.
ચાલુ જ છે.
તમે જોઈ રહ્યા છો ગાયું કેટલી, થોડુંક વરસાદના હિસાબે નીચે થોડુંક કીચડ જેવું છે, આમ તો ટાઈસ ભરેલી છે, પણ ગાયુંને એકદમ ઢારિયા બારિયા ને બધું પંખા અને પાછળ ગોડાઉન પણ નીરનું પૂરેપૂરું ભરેલું છે. ને કમ્પ્લીટ ગૌશાળામાં બે અવેડા છે અને કમ્પ્લીટ ગાયું માટે પંખા ફરે છે. અને આ સોન કપિલા ગા છે આખે આખી. અને આ રીતે ગૌશાળાનું બધું કાર્યરત છે ગૌશાળા. અને ગાયોને ત્રણ ટાઈમ એક ગ્લાસ નીણ કરવામાં આવે છે અને ગાયોનો ગોવાર પણ છે.
બસ
અને કુતિયાણા તાલુકાની ગૌશાળા છે જે ચોથા નંબરની ભૂમિકા ભજવે છે અને ટ્રસ્ટમાં પણ છે. તો ગૌશાળાનું આ બધું કાર્ય ઓકે હાલે છે.
જો ગારા જેવું છે એટલે ગાયોને મજા ના આવે, બાકી બધે પંખા નાખેલા છે કમ્પ્લીટ.
હવે પાંચ પાંચ છ વર્ષ થઈ ગયા ચાલુ છે, નહીંતર વચ્ચે બંધ હતું.
આટલામાં થોડુંક બરસતનું થોડુંક ટાઈસ જેવું નાખી દેવું છે પરવા તો. વરસાદી વાતાવરણ છે એટલે ગાયોને આવું કીચડમાં ના મજા આવે. આમ તો ધૂળ નાખેલી છે પાકી ટાઈસ, પણ પોતે હાલી હાલીને એવું કરી દે. તો આપણે રામાપીરના દર્શન કરવા હતા, બીજ હતી એટલા માટે. એટલે આપણે બીજ રહ્યા હોતો ને એટલે બીજના દર્શન કરવા જવા જરૂરી હતા, એટલે આપણે બીજના દર્શન કરવા ગયા રામાપીરના. અને આ મંદિર ઓણ સ્ટાઇલમાં જ બનેલું છે. આપણે આપણે રામાપીરના દર્શન કર્યા અને ત્યારબાદ આપણે નીકળ્યા અને ત્યાં નાના નાના છોકરીયા પણ છોકરા પણ રમતા હતા અને એ પણ આમ મોજે મસ્તીમાં હતા, ફરતા હતા બધાય આ ક્લાસ અને મોજ માણતા હતા બધી. અને પછી ત્યારબાદ બાપુ પણ આવેલા હતા, તો બાપુનું સ્વાગત કરવા બધા લોકો ત્યાં ગેટ આગળ ગયેલા છે. જોકે તમે વિડીયોમાં જુઓ આગળ કે બાપુ પણ આવેલા હતા, તો એનું સ્વાગત પણ કરવામાં ગયા હતા બધા. ગેટ આગળ જોવા બાપુના એ સામૈયા કરે છે. પછી બાપુ આવ્યા અને એના સામૈયા કરીને બાપુએ દર્શન લીધા.
અહીંયા ઢળેલા છે. અહીંયા આપણે દીપડો આવી ગયો એટલે કૂતરાને મારણ કરીને વયો ગયો છે.
આ ડાયડેલા હે, કૂતરાને લઈ ગયો.
આ દીપડાને પગલા છે. કેના મુન્ના ગયેલ
તને અસલનું આવડે મને ખબર હે, તારો વિડીયો મેં જોયો હે. બોલ બોલ હાલ કે વિડીયોને લાઈક કરી દેજો એમ કેતો. હું હા બોલી જા. એ ઈદા કેતો બોલતો નથી.
વિડીયો લાઈક કરી દેજો.
હા એ કારું તું બોલ.
વિડીયો લાઈક કરી દેજો.
સબસ્ક્રાઇબ કરી દેજો કે
ભૂલતા જ નહીં એમ કે.
કહી દે, સબસ્ક્રાઇબ તો ભૂલતા જ નહીં, કહી દે તો.
ઈદા કે
એ ઈદા કહી દે સબસ્ક્રાઇબ ભૂલતા નહીં વિડીયોમાં.
સબસ્ક્રાઇબ ભૂલતા નહીં વિડીયો.
હાલે કર્યા એ નથી બોલવું એમ ના હાલે. હે હવે આપણે કાયમી તારી વાડી આવવું છે, જો તું
શરમાઈ ગયો. સબસ્ક્રાઇબ નું કેવા કા એને કસા ના આવ્યો.
શું છે?
હું સે પૂરો પણ લખણ નો પૂરો એને.
હે લખણનો પૂરો હે કર્યા એક વાર લેતો કેવો.
હું સૌ પૂરો પણ લખણ નો પૂરો.
વાહ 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 વાહ, હું છે પૂરો લખણનો પૂરો કા. બોલ બીજું શું છે? ક્યાં ભણવાનું ક્યાં પૂછ્યું તારે?
ગમે ત્યાં પોચવી ને.
ગામે નહીં આપી ગયું એમ થોડું હાલે. હે, કેટલા ભણશો?
ઈ કેટલામું ભણે? બીજું.
બીજું શું આવડે?
ઈ મોટો લાગે.
જય મુરલીધર, જય માધવ. મિત્રો, આપણે હવે આજે આડી બીજ હતી તો ગામમાં દર્શન પણ કરી આવ્યા. અને તમે પાછળ જોઈ રહ્યા ગિરનાર ચાર મગફળી છે જે કમ્પ્લીટ ઉગી ગઈ છે. અને નેક્સ્ટ વિડીયોમાં મળીએ. હવે ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દો. જય મુરલીધર, જય માધવ.